અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભરૂચના કસક ગરનાળા વિસ્તારમાં પાલિકા દ્વારા વિકાસ કાર્ય દરમિયાન ટ્રાફિક સમસ્યા, વાહન ચાલકો મુશ્કેલીમાં. ભરૂચ શહેરના કસક ગરનાળા વિસ્તારમાં પાલિકા દ્વારા વિકાસ કાર્યના ભાગરૂપે બ્લોક બેસાડવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ચોમાસા પહેલાં આ માટે ટેન્ડર આપવામાં આવ્યું હતું, પરંતુ વરસાદના કારણે કામગીરી અટકાવી દેવામાં આવી હતી. હવે વરસાદ ઓછો થતાં કામગીરી ફરીથી શરૂ કરવામાં આવી છે. આ માર્ગ પરથી દરરોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. ખાસ કરીને પીક અવર્સમાં દિનચર્યાના વાહન ચાલકો માટે તે મુખ્ય માર્ગ છે. રાત્રિ દરમિયાન જૂના બ્લોક કાઢી નાખવાના કારણે રસ્તા પર મોટા ખાડા સર્જાયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક વાહનો ખાડામાં ફસાતા અકસ્માત જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી અને ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. પરિસ્થિતિની ગંભીરતા જોતા ભરૂચ પાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ પોતે સ્થળ પર પહોંચી કામગીરી તાત્કાલિક રોકાવાનો આદેશ આપ્યો હતો. સાથે જ કોન્ટ્રાક્ટરને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે કામગીરી હવે રાત્રિના સમયે જ કરવી, જેથી સામાન્ય વાહન ચાલકોને મુશ્કેલી ન પડે. આ મામલે વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે જણાવ્યું હતું કે વિકાસ કાર્ય જરૂરી છે, પણ તંત્રએ યોગ્ય આયોજન અને નોટિફિકેશન વિના આવી કામગીરી શરૂ કરતા જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રાફિક જામની માહિતી મળતા જ પોલીસ તંત્રે તાત્કાલિક કાર્યવાહી કરી અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ સાથે લોકોને મદદ પણ કરી હતી. Yakub Patel, ભરૂચ.
ભરૂચ નગરપાલિકા દ્વારા કસક વિસ્તારના ગરનાળાની અંદર જે બ્લોકની કામગીરી શરૂ થઈ છે, વિકાસનું કામ છે, કામગીરી સારી છે, પરંતુ કહી શકાય કે બે જવાબદાર લોકો કામગીરી કરી રહ્યા છે અને જે રીતે બિન અનુભવી લોકો કામગીરી કરતા હોય એ રીતે કામગીરી શરૂ કરેલી છે. તમે જોઈ શકો છો, કોઈ પણ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું નથી આ કામગીરીનો, જેનાથી વાહન ચાલકોને ખબર હોય કે આ કામગીરી ચાલુ છે તો એ લોકો બીજે રસ્તે જઈ શકે. કોઈ પણ ડાયવર્ઝન નથી, અને તમે જોઈ શકો છો કે અહીંયા જે ડ્રેનેજની પ્રોબ્લેમ છે, ડ્રેનેજની સફાઈ કામગીરી કર્યા વગર આ બ્લોકની કામગીરી શરૂ કરી તો ડ્રેનેજનું પાણી આજે રોડ પર ફરી રહ્યું છે. લોકો સવારથી ખૂબ જ હેરાન પરેશાન છે. ઘણા લોકોની બાઇકો જે સ્લીપ ખાઈ છે, પડેલા છે. હમણાં જ અમે અહીંયા વેપારી મિત્રો સાથે મળેલા છે, દુકાનદારો સાથે મળેલા છે. અમને કીધું કે નગરપાલિકાએ કામગીરી શરૂ કરતા પહેલા આ ડ્રેનેજની સાફ સફાઈ પહેલા કરવી હતી, કેમ કે બ્લોક કાઢીને ગયા પછી તરત જ અહીંયા ડ્રેનેજનું પાણી ભરાઈ ગયું છે. એટલે નગરપાલિકા ચીફ ઓફિસર હોય કે નગરપાલિકાના જે સત્તાધારી લોકો હોય, એમને કહેવા માંગીએ છીએ, કામગીરી જ્યારે ગ્રાન્ટ આવતી હોય વિકાસના કામોની, તો એ કામગીરી પ્રોપરલી કરાવવી જોઈએ, નોટિફિકેશન બહાર પાડવું જોઈએ અને સારી રીતે કામગીરી થાય, જે કામગીરી વર્ષો વર્ષ સુધી ચાલી શકે એવી કામગીરી કરવી જોઈએ. ના તો પ્રજાને તમે આવી રીતે હેરાન પરેશાન કરી શકો.
અગ્રવાલ, મારી કસકમાં મીઠાઈની દુકાન છે, બ્રજવાસી સ્વીટ એન્ડ ફરસાણ માર્ટ. આજે અમે અહીં વેપારી આટલા વર્ષથી છે અને આ અંડરપાસ બી આટલા વર્ષથી આની જે સમસ્યા છે કે દર ચોમાસામાં પાણી ભરાઈ જવાનું, રોડ ખોદાઈ જવાનું, આનું કોઈ પરમનન્ટ સોલ્યુશન નીકળતું નથી. આ નગરપાલિકા કાલે રાતે આવીને આખું આ ખોદકામ કરી ગઈ છે. આનાથી ટ્રાફિક જામ થાય છે, અમારી ઘરાકીમાં ફેર પડે છે. અમારું પીક સિઝન છે આ, કે જેની અંદર ગ્રાહકો આવે, અમારું વેપાર થાય, પણ આ ટાઈમે બી નગરપાલિકાએ રાતે રાત ખોદી કાઢ્યું છે અને આનું આટલા વર્ષોથી કોઈ સોલ્યુશન આવતું છે નહીં. એટલે અમારી આ દરખાસ્ત છે કે પ્લીઝ આ અંડરપાસનું કોઈ સોલ્યુશન કરે, because આ કસક સેન્ટર છે ભરૂચનું. અહીંયા મેઇન રોડ છે, જે આખું રોડ પાસ થાય છે, આવવા જવા માટે સેન્ટર છે. તો આનું કોઈને કોઈ સોલ્યુશન લાવે, આ અમારી દરખાસ્ત છે નગરપાલિકાથી. બસ આ જ છે.
કસક ગરનાળાની નીચે 100 એમએમના બ્લોકનું કામ મંજૂર થયેલ હતું. કસક ગરનાળા નીચે અગાઉ બ્લોક અનઇવન થવાના કારણે અને ખાડા પડવાના કારણે ટ્રાફિકની કાયમી સમસ્યા રહેતી હતી. એના કારણે નગરપાલિકાએ બ્લોકનું કામ મંજૂર કરેલ છે. વચમાં વરસાદ કન્ટિન્યુઅસ ચાલુ હોવાના કારણે અમે એ કામ ચાલુ નતા કરી શક્યા. અત્યારે વરસાદ બંધ થયેલ છે. રાત્રિ દરમિયાન અમે બ્લોક નાખવાની કામગીરી હાથ ધરેલ છે. ગઈકાલે રાત્રે બ્લોકની કામગીરી દરમિયાન જૂના બ્લોક ઉખાડવાની કામગીરી હાથ ઉપર લેવામાં આવેલ હતી. એ જગ્યાએ મોટરેબલ કરવા માટે ગ્રીટને પણ નાખવામાં આવ્યું હતું, પરંતુ સવારે વાહન વ્યવહારના કારણે ગ્રીટ અનઇવન થવાને કારણે ટ્રાફિકની થોડી સમસ્યા ઊભી થયેલ છે. નગરપાલિકા દ્વારા અત્યારે વેટ મિક્સ જે નાખી અને જે અનઇવન થયેલ છે અને સરખું કરવામાં આવી રહેલ છે અને રાત્રિ દરમિયાન જે ભાગની અંદરથી બ્લોક કાઢવામાં આવેલ છે, આજે રાત્રે એ જગ્યાએ નવા બ્લોક ફિટ કરી દેવામાં આવશે અને આ કામગીરી રાત્રિ દરમિયાન જ ચાલુ કરવામાં આવેલ છે.